આપી કહ્યું, હે રાજા અજમલ, દ્વારકામાં જાઓ, દ્વારકામાં રાજા રણછોડ રાય તમારા દુખડા ભાંગશે, માટે આપની રજા લેવા આવ્યો.
હરે સ્વામીનાથ, કહેવતમાં કીધું છે કોઈ પણ દેવસ્થાને ધર્મસ્થાને જાય તો ખાલી હાથે ન જવાય. હું તમને પ્રસાદ બનાવી દઉં, તમે સાથે લેતા જાજો.
બહુ સારું.
મેં તો વાળ્યા વાળ્યા કે મેં તો વાળ્યા વાળ્યા સોવા સિરગી નારી લાડુ ચાર રે પ્રભુને જમાડી જમાજો જી, મારા વાલાને જમાડી જમાજો જી.
વાળા વાળા સવા લાડુ ચાર રે પ્રભુને માડી
ભરીને લાવ્યા ભરીને લાવ્યા ગંગા જમના ઘીના નીર રે મેથી પખાડો પાવલા ઓજી, એથી પખાડો પાવલા ઓજી.
ભરીને લાવો ભરીને લાવો ગંગા જમના નીર રે પેલા પખાડો પાવલા રે લો રઘુના પખાડો પાવલા રે લો.
જાવો જાવો અજમલજી, તમે દુવાર ક્યારે જાઓ, એવ દુવાર ક્યાંનો નાથ દુખડા ભાંગશે રે. હરે સ્વામિનારાયણ, તમને પ્રસાદનો થાળ બનાવી આપ્યો છે. પ્રભુને જમાડ્યા પછી જમજો. આ જળ કેરી જમનાને જાળી ભરીને આપી છે. પ્રભુના પાવલા ધોઈ અને તમે ચરણામૃત લેજો.
એ આયા રાજા, એ આયા રાજા, એ થાળ લઈને આજ રે પ્રભુને જમાડવા ચાલિયા રે લોલ, દ્વારકામાં ચાલિયા રે લોલ.
હાલો હાલો. એ પૂંજારી ને ભાઈ પૂંજારી,
તો રણછોડરાયનો પૂજારી.
એ છોડરાયના પૂંજારી.
નાનો નાનો કચરો ઉડી ગયો ને મોટો મોટો કચરો પડ્યો રહ્યો. ચાલ કચરા તારે જાવું કે નહીં?
નહીં.
અચૂક પરમાણે કચરો પણ બોલવા લાગ્યો. લાલ સાલાને કાળા સમુદ્રમાં ફેંકી દઉં ને. પૂંજારી ને વાલે પૂજારી.
પૂજારી મહારાજ, હે પૂજારી મહારાજ, મંદિર ક્યાંનું છે?
કળિયા પરે મંદિર ભગવાનનું છે.
તમે ક્યાં ભગવાનની પૂજા કરો છો?
કયા ભગવાન? આમ સીધા કયો ને, કયા ભગવાન ને કળિયો કોણ હતું ને દાળિયો કોણ હતું?
ક્યાં ભગવાનની પૂજા કરી રહ્યા છો એમ તો કીધું.
રણછોડરાયની.
મારે ભગવાનને થાળ જમાડવો છે,
એમ મને જમાડી દો ને.
જમાડી દઉં
હા, મને મને
તમને નહીં, ભગવાનને થાળ જમાડવાનો.
ભગવાન નો જમે.
અરે પૂજારી મહારાજ, તમારા જેવા સાધુ સંતો માટે પોકરણગઢમાં અન્નક્ષેત્ર ખુલ્લા મેં ક્યાં ત્યાં આવીને જમી જજો.
એ પ્રભુ જમશે નહીં, તમારે મને જ જમાડવો પડે.
પ્રભુને થાળ જમાડવો છે.
એમ સ્નાન કરીને આયા?
હા.
સાચું?
એ જમો રે જમો રે મારા નાથ, તમે
જમોરે જમોરે મારા
એ લાડુડા લાયો હું તો તમારી માટે.
લાડુડા લાયો રે હું તો મારી માટે.
એ મારી રે સતીએ લાડુ મોકલ્યા.
મારી સતીએ લાડુ મોકલ્યા.
હા, એ મોકલ્યા પ્રભુ તારી માટે આયો જીઓ રે.
મોકલા તારી કાજે
એ જળ રે જમનાની જારી ભરીને લાયો.
જારી ભરી લાયો.
એ ચરણ તમારા આયો જીઓ.
એ ચરણ તારા એ જીઓ.
એ જમવા પધારો રાજા રણછોડ રે મારા.
એ રમા પધારો મારા એ હરી માની તારી.
પ્રેમ આવ્યા મારા.